ચોટીલામાં વિચરતી જાતિને સરકાર દ્વારા ફાળવવામાં આવેલા પ્લોટનો મામલો મુખ્યમંત્રી સુધી પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચોટીલાના સમાજસેવક હરેશભાઈ ચૌહાણનો ટેલિફોનિક સંપર્ક કરી ઘટતું કરવા ખાતરી આપી હતી.
આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ફોન ચોટીલાના જાબાજ ગૌરક્ષક અને સામાજિક કાર્યકર, સમસ્ત વાઢારા સમાજ રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણને અગાઉ કરેલી રજૂઆત બાબતે આવ્યો અને પ્લોટ ફાળવણી બાબતે ત્વરિત ઘટતું કરવા ખાતરી આપી હતી. ચોટીલાના વિચરતી જાતિના 17 પરિવારોને જિલ્લા તંત્ર દ્વારા
નાવા ગામ પાસે પાસ થઈ ગયેલા પ્લોટોને ન ફાળવી છેલ્લા 5 વર્ષથી કફોડી સ્થિતિમાં વિચરતી જાતિના પરિવારો વસવાટ કરતા હોય, જેઓને પાસ થઈ ગયેલા પ્લોટો તત્કાલ ફાળવવા અને
વિચરતી જાતિના પ્રાણ પ્રશ્નો પૈકી મકાન વિહોણા પરિવાર દ્વારા અગાઉ 3 મહિના પહેલા ડેપ્યુટી કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. આખરે ગાંધીનગર સુધી આ રજૂઆત કરવામાં આવતા આ બાબતે આજરોજ ખુદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હરેશભાઈ ચૌહાણને ફોન કરી જિલ્લા કલેક્ટર તંત્ર, મહેસૂલ વિભાગ અને લાગુ પડતા તમામ વિભાગોને તત્કાલ સૂચના આપી મૂળ કારણ સુધી પહોંચી તત્કાલ ઘટતું કરી આ પરિવારોને યોગ્ય ન્યાય આપવામાં આવશે, જેની ખાતરી આપવામાં આવતા હરેશભાઈ ચૌહાણે મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
જય હિન્દ, જય ભારત. હું હરેશભાઈ ચૌહાણ. આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે અમારી વર્ષો જૂની માંગણી છે કે જે 5-7 વર્ષથી ચોટીલા શહેરની અંદર અહીંયા આપ જોઈ શકો છો કેટલી હાલત ખરાબ છે, વિચરતી જાતિના લોકો રહે છે અને પોતાનું મજૂરી કરીને પોતાનું ગુજરાન જ્યારે ચલાવતા હોય છે, ત્યારે અમે 2017થી આજ 2025 ચાલી રહ્યું છે ત્યાં સુધી હાલ એમના માટે મકાન વિહોણો જે પરિવાર છે, મકાન વિહોણા પરિવાર માટે અમે સરકાર પાસે રજૂઆત કરી હતી, જેનો આજ દિન સુધી અમને ન્યાય મળેલ નથી. તો આ પરિવારના હિતમાં અમે સીએમ સાહેબને રજૂઆત કરી હતી કે આને જે કંઈ આ પરિવારોને સરકાર દ્વારા જે પ્લોટ ફાળવવામાં આવ્યા છે નાવા ગામે, એ પ્લોટનું નિરાકરણ જલ્દીથી આવે. તો આ પરિવાર હાલ આપ પણ જોઈ રહ્યા છો, હાલ આ ચોમાસાની સિઝન છે, આપ જુઓ કેટલી હાલત ખરાબ છે. નાના બાળકોની પણ આજે ક્યાંક ને ક્યાંક એમના આરોગ્યનો પણ પ્રશ્ન બની રહ્યો છે. ત્યારે આજ રોજ વહેલી સવારમાં 12 વાગે મુખ્યમંત્રી કાર્યાલયથી શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મને ફોન કર્યો હતો એક સામાજિક કાર્યકર તરીકે અને આ પ્રશ્નની તમામ વિગતો અમને પૂછી હતી, જે વિગતો અમે એમને પરફેક્ટ આપી છે. અને મુખ્યમંત્રી શ્રીએ જે કાંઈ આમાં ઘટે છે એના માટે તત્કાલ ઘટતું કરવાની જિલ્લા તંત્રને સૂચના આપી છે, જે બદલ હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વિચરતી જાતિ અને ગરીબ પરિવારો વતી આભાર વ્યક્ત કરું છું અને એક અપીલ કરું છું કે આ પરિવારને જલ્દી જલ્દી ન્યાય મળે. અને ચોટીલા શહેરમાં જેટલા શરણિયા પરિવારો છે, સલાટ પરિવારો છે, જે કોઈ દેવી પૂજક છે, વિચરતી જાતિના જેટલા લોકો મકાન વિહોણા પરિવાર છે, એમની જે કંઈ અરજીઓ પેન્ડિંગ પડી છે એ ત્વરિત સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવે અને એમને એમના જે કંઈ પ્લોટો છે એ ફાળવવામાં આવે. ફરીવાર હું મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત. કે એક નાના માણસોનો પ્રશ્ન એમને સાંભળો. જય હિન્દ.